શિનોરમાં પ્રાકૃતિક ખેતી પર રાજ્યપાલની અધ્યક્ષતામાં ભવ્ય પરિસંવાદ. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના બાવળિયા ગામે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદનું ભવ્ય આયોજન ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવદત્તની અધ્યક્ષતામાં યોજાયું. કાર્યક્રમમાં શિનોર ઉપરાંત વડોદરા જિલ્લાના મોટા પ્રમાણમાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આ પરિસંવાદમાં પ્રાકૃતિક ખેતી તરફ વળવાની જરૂરિયાત અને તેના ફાયદા વિશે ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું. રાજ્યપાલ દેવદત્તે ગામમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો દ્વારા તૈયાર કરાયેલા સ્ટોર અને ઉત્પાદનોની મુલાકાત લઈને ખેડૂતોના પ્રયત્નોની પ્રશંસા કરી. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, નાયબ કલેક્ટર, શિનોર મામલતદાર સહિત અનેક અધિકારીઓ હાજર રહ્યા. રાજ્યપાલે પ્રાકૃતિક ખેતી વિશે સ્પષ્ટ અને ધારદાર સંદેશ આપતા કહ્યું કે છેલ્લા 5 વર્ષથી ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી માટે વિશાળ અભિયાન ચાલી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેના મજબૂત સમર્થક છે. પ્રાકૃતિક ખેતી મારા હૃદયની નજીક છે, કેમ કે રાસાયણિક ખેતીથી લોકોનું સ્વાસ્થ્ય સતત જોખમમાં છે. આપણી બેદરકારીથી ગાયોની અનેક શ્રેષ્ઠ જાતિઓ ખતમ થવાની વારી છે. આજ હોસ્પિટલોમાં બાળકોને પણ કેન્સર, હાર્ટ એટેક થઈ રહ્યા છે. આ રાસાયણિક ખોરાકની અસર છે. દર વર્ષે સરકાર વિદેશોમાંથી યુરિયા, ડીએપી ખરીદવા 2.5 લાખ કરોડ ખર્ચે છે. જો આપણે પ્રાકૃતિક ખેતી અપનાવીએ તો દેશના 250 કરોડ રૂપિયા બચી શકે. હાલોલમાં પ્રાકૃતિક યુનિવર્સિટી સ્થાપાઈ રહી છે અને સંશોધનો સાબિત કરે છે કે પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન ઓછું નથી થતું. કાર્યક્રમના અંતે રાજ્યપાલે હાજર તમામ ખેડૂતોને ગુજરાતીમાં પ્રાકૃતિક ખેતી અપનાવવાની કસમ ખવડાવવામાં આવી કે આજથી અમે પ્રાકૃતિક ખેતી કરીશું અને આવનારી પેઢીને ઝેરી અસરથી બચાવીશું. પ્રાકૃતિક ખેતીના મુખ્ય ફાયદા: ઝેર વગરનું અન્ન, આખા પરિવાર માટે સુરક્ષિત, આરોગ્યપ્રદ ભોજન. ધરતીની ઉર્વરતા વધે, જમીન જીવંત બને, પોષક તત્વો વધે. ખર્ચમાં ઘટાડો, ખાતર અને કીટનાશક પરનો ખર્ચ લગભગ શૂન્ય. પર્યાવરણનું સંરક્ષણ, પાણી, જમીન અને હવા પર કોઈ ઝેરી અસર નહીં. ઉત્પાદનમાં સ્થાયી વૃદ્ધિ, 4 વર્ષની રિસર્ચ મુજબ ઉત્પાદન ઓછું થતું નથી. પશુપાલનને પ્રોત્સાહન, ગાયો અને સ્થાનિક જાતિઓનું સંરક્ષણ. આરોગ્ય ખર્ચમાં ઘટાડો, ઝેરી ખોરાક નહીં એટલે હોસ્પિટલના ચક્કરો પણ ઓછા. દેશ.
एक गौ माता 24 घंटा में जो स्वस्थ गाय है वो 24 घंटा में 8 से 10 किलो गोबर देती है। तो 10 किलो गोबर में कितने होंगे? 30 लाख करोड़ सूक्ष्म जीवाणु, 30 लाख करोड़। और जब उसको आप जीवामृत बनाते, उसमें बेसन डालते, वो बेसन ये जीवाणु खाते तो बलवान बनते हैं, गुड़ डालते तो इनकी संख्या बढ़ती है, और मिट्टी डालते तो इसमें मेलवण बनता है।
जैसे माताएं 1 क्विंटल दूध में 50 ग्राम दही छोड़ दो, सवेरे सारा दूध दही में बदल जाता है। यही काम prakruti kheti में होता है। ये जो जीवाणु हैं, ये जीवामृत से।
મારું ગામનું સૌભાગ્ય છે કે ગુજરાત રાજ્યના પ્રથમ નાગરિક એવા મહામહિમ રાજ્યપાલ અમારા ગામમાં પધાર્યા છે અને એક વિષય એવો કે prakruti kheti અને ગાય, એના અનુસંધાને અમારા ગામમાં રાજ્યપાલ સાહેબ આવ્યા છે. બાકી આટલી મોટી હસ્તીના ગામ પર લાવી બહુ મોટો વિષય છે, પણ અમારું એક મિશન છે prakruti kheti, જે સમાજને ઝેરમુક્ત રાખવો અને જે ગાય રાખે એની ગરીબી જાય, એ સૂત્રને સાકાર કરતા રાજ્યપાલ અમારા ગામ સુધી આજે પહોંચ્યા છે.
શું માહિતી આપી?
prakruti kheti વિશે માહિતી આપી છે. prakruti kheti કઈ કઈ રીતે થઈ શકે, કઈ રીતે આરોગ્ય સચવાય, આજની જે તાતી જરૂરિયાત છે પ્રાકૃતિક ખેતીની, એના વિશે રાજ્યપાલ સાહેબે ખૂબ જ સરળ શબ્દોમાં ઉદ્બોધન કર્યું. ગ્રામજનોને સોગંદ પણ લેવડાયા કે ભાઈ, તમે prakruti kheti કરશો. તાલુકામાં, જિલ્લામાંથી ઘણા બધા ખેડૂતો પધાર્યા છે, એ લોકોને પણ prakruti kheti કરવા માટે આહવાન આપ્યું છે.
તમે કેટલા વર્ષથી આ prakruti kheti કરો છો?
અમે આમ તો 2008થી પહેલાં સજીવ ખેતી કરતા હતા, 2012થી prakruti kheti કરીએ છીએ. prakruti kheti અને સજીવ ખેતીમાં બહુ મોટો ફરક છે.
તમારે કેવી રીતે વેચાણ એનું થાય છે?
અમારું ડાયરેક્ટ અમારા જિલ્લાના ખેડૂતો, તાલુકાના ખેડૂતો, અમારું વડોદરામાં સેન્ટર છે અને બીજું એક સૃષ્ટિ સંસ્થા દ્વારા પણ એક દર રવિવારનું અમારું ઓર્ગેનિક માર્કેટ શરૂ કર્યું છે. ત્યાં અમારી બધી વસ્તુઓ વેચાય છે, ડાયરેક્ટ કસ્ટમર આવીને ત્યાંથી લઈ જાય છે.
Farmer family.
Farmer family એટલે જેમ સવારમાં અમે ઉઠીએ તો દાંતણની જરૂર પડે, દાંતણથી માંડીને સાંજે દૂધ પીને સૂઈ જાય એટલી બધી વસ્તુઓ અમે પ્રોવાઈડ કરીએ છીએ ગ્રાહકોને. એટલે એને ફેમિલી ડૉક્ટરની જરૂર પડતી નથી, એનું આરોગ્ય સુધરે, એને ડૉક્ટરની જરૂર ના પડે, ફેમિલી ફાર્મર રાખે છે. એટલે અમારી પાસે એવા લગભગ 301 કસ્ટમર છે જે અમને ફેમિલી ફાર્મર તરીકે પ્રમોટ કરેલા છે.
તમારું નામ?
મારું નામ વનરાજસિંહ દિલીપસિંહ ચૌહાણ, ગામ બાવળિયા, તાલુકો શિનોર, જિલ્લો વડોદરાનો ખેડૂત છું.